આરતી સંઘાણીએ દેવા devang gohel છે તેમની સાથે લગ્ન કરી લીધા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. દેવાંગ ગોહિલના એકવીસ વર્ષ પૂરા થયા નથી હોવાના પુરાવા જે છે અત્યારે જોવા મળી રહ્યા છે. લિવ ઇન રિલેશન કરાર કર્યાના પુરાવાઓ જે છે તે જોવા મળી રહ્યા છે. તો આ તરફ Surat થી સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં જાણીતી સિંગર આરતી સંઘાણીને લઈને સૌથી મોટા સમાચાર જે અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં Newz Room Gujarat પર સૌથી મોટા પુરાવા અત્યારે જોવા મળી રહ્યા છે. પાટીદાર સિંગર આરતી સંઘાણીને લઈને સૌથી મોટા પુરાવા અત્યારે સામે આવી રહ્યા છે. પાટીદાર સિંગર આરતી સંઘાણીએ એ જે વિવાદ જે છે તે તેને લઈને સર્જાયો છે. આરતી સંઘાણીએ દેવા devang gohel છે તેમની સાથે લગ્ન કરી લીધા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. દેવાંગ ગોહેલના એ ભારતીય લગ્ન કાયદા અનુસાર એકવીસ વર્ષ પૂરા થયા નથી. દેવાંગ ગોહિલના એકવીસ વર્ષ પૂરા થયા નથી હોવાના પુરાવા જે છે અત્યારે જોવા મળી રહ્યા છે. આરતી સંઘાણી અને devang gohel સાથે એ જોડાયા હોવાના મહત્વના પુરાવા અત્યારે જોવા મળી રહ્યા છે. devang gohel અને આરતી સંઘાણીએ એ લીવ એન્ડ રિલેશનનો કરાર બનાવ્યો છે. આરતી સંઘાણીની એ લગ્ન વગર માથામાં સિંદૂર અને મંગળસૂત્ર પહેર્યું છે. વિડીયો જે સોશિયલ મીડિયા પર સામે આવ્યો છે, પોસ્ટ કરવામાં આવ્યો, જેની અંદર લગ્ન કર્યાનો દાવો પણ આરતી કરી રહી છે. લિવ ઇન રિલેશન કરાર કર્યાના પુરાવાઓ જે છે તે જોવા મળી રહ્યા છે. પુરાવામાં આરતીની ઉંમર બાવીસ વર્ષ અને દેવાંગ ગોહિલની ઉંમર વીસ વર્ષ બતાવવામાં આવી રહી છે. જે રીતે સ્ક્રીન પર આપને આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જ્યાં આરતી સંઘાણી અને devang gohel કે જે બંને વચ્ચે જે જે આખો વિવાદ ચાલી રહ્યો છે અને વિવાદને લઈને અલગ અલગ સવાલો ઊભા થઈ રહ્યા છે, તો ક્યાંક સમર્થન તો ક્યાંક વિરોધ જોવા મળી રહ્યો છે અને એની વચ્ચે આ આરતી સંઘાણીને લઈને સૌથી મોટી અપડેટ જોવા મળી રહી છે. ન્યૂઝ રૂમની ટીવી સ્ક્રીન પર આપને લીવ એન્ડ રિલેશનશીપનો કરાર જે છે તે દેખાઈ રહ્યો છે. આ વિડીયો અને આ ફોટા જે છે તે હાલ સોશિયલ મીડિયા પર ફરતા થયા છે. આ કરારના ફોટા સોશિયલ મીડિયા પર ફરા જે કહેવાય કે ફરતા થતા ફરી એકવાર ચર્ચાનો વિષય બન્યો છે કે જ્યાં દેવાંગ છે એમની ઉંમર હજી પણ નાની જોવા મળી રહી છે, જ્યારે જે આરતી સંઘાણી છે તેમની ઉંમર એ બાવીસ વર્ષ બતાવવામાં આવી રહી છે. ત્યારે પાટીદાર સિંગર આરતી સંઘાણીને લઈને વિવાદ જે છે તે વકરી ચૂક્યો છે. આરતી સંઘાણીએ દેવાંગ ગોહેલ નામના જે તબલા વાદક છે તેમની સાથે લગ્ન કરી લીધા હોવાનો દાવો કરાયો છે. દેવાંગ ગોહિલના ભારતીય લગ્ન કાયદા અનુસાર એકવીસ વર્ષ જે છે તે થયા નથી, પરંતુ દેવાંગ ગોહિલના એકવીસ વર્ષ પૂરા નથી થયા હોવાના પુરાવાઓ જે છે તે સામે આવ્યા. આરતી સાંગાણી અને દેવાંગ ગોહિલ સાથે જોડાયા હોવાના આ મહત્વના પુરાવા જે છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. દેવાંગ ગોહેલ અને આરતી સંઘાણીએ એ લીવ એન્ડ રિલેશનનો કરાર જે છે તે કર્યો છે. આરતી સંઘાણી લગ્ન વગર જ માથામાં સિંદૂર અને મંગળસૂત્ર પહેરેલો એ વિડીયોની અંદર ત્યારે જોવા મળ્યું હતું. સોશિયલ મીડિયા પર વિડીયો પોસ્ટ કરી લગ્ન કર્યાનો દાવો જે છે તે પણ આરતી સંઘાણી કરી રહી હતી. લીવ ઇન રિલેશન કરાર કર્યાના પુરાવાઓ જે છે તે જોવા મળી રહ્યા છે. ત્યારે પુરાવામાં આરતીની ઉંમર બાવીસ વર્ષ અને દેવાંગ ગોહિલની ઉંમર વીસ વર્ષ જે છે તે બતાવવામાં આવી રહી છે. ત્યારે હાલ આ પુરાવા જે છે, આ ફોટો જે છે તે સોશિયલ મીડિયા પર હાલ વાયરલ થઈ રહ્યા છે.